નો આવો.
ખોટું તમે બોલો.
હે, રોજ મેળો.
મને આવે છે.
હાલ સાચું કહી દે હાલ. તો મિત્રો જો મેં તમને કીધું તો પીઝા ખાવા આજે ક્યાં પહેલી વાર ક્યાં હો બહાર આવ્યા છો. જો ઘડીકમાં ઊંચું, ઓરે યાર એ રહી ગયો, આવી જવાનું હતું, ડાગલો હાથમાં આવી જતી. જો આવા માણસો ખાલી સુરતમાં હોય હો ભાઈ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના નવા વ્લોગમાં. તો આજે છે સન્ડે અને નીકળી ગયા છે બધા આટા ફેરા કરવા માટે. આજે રતન માસી ને મમ્મીની લોકો અચાનક રેન્ડમ પ્લાન ભાઈ નો આજે કરવાની હતી રીલ શૂટિંગ, પણ એ મમ્મીને વહેલા નવરા ન થયા એટલે આપણે એ પ્લાન કેન્સલ કરવો પડ્યો. તો આવી ગયા છે અત્યારે બધા ખાલી પીઝા કે નાસ્તો બાસ્તો જે કંઈ કરવું હોય એ ખાવા માટે. તો બસ ચાલો હમણાં રતન માસીને ને એને મળીએ. તો ગાઈઝ આવી ગયા છીએ આપણે. હેલો હેલો, ક્યાં શૈલેષ પટેલ દરરોજ દરરોજ ખાવાનું જ ખાય છે હો બહારનું.
ના રે ના.
આમ જોવો તો દરરોજ દરરોજ ફોન કરે હે, બહુ ખાય છે હો બહાર હમણાં દીઠા.
ખાઉં છું.
હું હંતાડું છું હું કઈ હંતાડતા નથી ને એલા?
કાંઈ નથી ખાવાનું છે.
હે સુગંધ કેમ આવે છે મંચુરિયમ જેવી?
ના રે ના.
શું વાત છે? હું હું ઓર્ડર કર્યું તમે?
પીઝા બહુ સરસ કરે છે. અને ફ્રેન્કી ફ્રેન્કી તેન
મેં રુદ્ર એક વાર ખાધેલા છે.
અમે જો સામે ખોલા ઓલા પણ ગયા હતા.
રુદ્ર તને ભાવ્યા તા? ભાવ્યા તા?
જો હું તને બતાવું.
હા, મેં એક સેલિબ્રિટી છે, મમ્મી કહે છે કે એ બધાને બહુ મેણા મારે એવી છે. એ કોણ છે?
મેળા નહીં, સાચું કે હે મેળાની નથી વાત.
સાચું તો એલા હું કહું જ છું બધાને,
જતો એનું નામ પૂછતો,
મારે કોઈ નથી પૂછવું ભાઈ.
મને એનું ભૂલાઈ ગયું છે.
તો તો અમે યાર હું ન જોઈએ, અમે એવું બધાને પૂછવા માંડવી તો તો અમારે હું ન થઈ જાય યાર.
મારે કરવું
<laughs> હાલો તો આ ગાડીમાં મને ટેસ્ટ કરવા બેસવા દો. તમે એલા બહાર કેમ નથી નીકળતા? ના સલાડ બલાડ ખાઓ થોડુંક.
વૈદિક, મંચુરિયન ટ્રાય કરવી છે?
મંચુરિયમ કર્યું છે એમ?
બધું જ થાય એમ.
લાવો ને કરી નાખવી.
આ ખોલ, આ ખોલ, એમ નહીં,
લે હું આવું બહાર.
ના ના ખોલો ને.
આ ખોલ. આ બેસી જવાય, આ બેસી જવાય. ફોન મૂકી દે ને અત્યારે અને કામ ખાતો થા. ભાવે તો ખા.
હમ હું જો <laughs> સારું છે.
ટેબલ છે હો બધી.
આ ક્યાંથી ઓર્ડર કર્યું? તો મિત્રો જો મેં તમને કીધું તો પીઝા ખાવા આજે ક્યાં પહેલી વાર ક્યાં હો બહાર આવ્યા છે બહાર.
ક્યાં?
જો સ્ટ્રીટ ફૂડ એકદમ. મમ્મી એ ફેંકી ખાય છે, હું મારી ફેંકી પહેલા જ ઝાપટી ગયો. અને કોક છે એટલે એવું બધું છે માસીને. અને છોકરાઓ બધા ગયા છે સામે રમવા, જમ્પિંગમાં ને એમાં. ડેવિડને તો હમણાં આહુડાઈ વહી ગયા થોડાક આમ. પછી કે વિડીયોમાં લેવું હતું, મેં કીધું હવે રહેવા દો, નથી લેવું કાંઈ ને.
રાઈડમાં બેહું.
હાલો ફટાફટ ખાઈ લેવી પછી જઈએ આપણે. એવો માસા
હા લે.
લાવ. ના ના નથી,
લે લે લે.
મારું ગળું પકડાઈ ગયેલું છે, નકર તો હું લઈ લઉં ને. નિર્વા દેહે એનામાંથી કા હે ને નિર્વા?
તમને ન ભાવે?
હે હું નીચેથી લઈ લઉં, વાંધો નહીં. લે એમ કરીને કરી લીધું હો.
આ પૂરું થઈ ગયું એટલે એમ તો
તું ઉપરથી બટકું ભર લે, લાય હું હેઠેથી લઈ લઉં. ગળું પકડાઈ ગયું છે, નકર તો લઈ લઉં.
ચાલો એને ન
હે નિર્વા, હેઠી નું ખાઈ દઉં?
આ હારો ખાટો કે હારો?
હે કેવું લાગ્યું નિર્વા?
કેટલા?
કેટલા રૂપિયા?
બસ
બહુ સસ્તું છે તો તો. એમ તો તો બહુ સસ્તું કહેવાય.
લે ગાડીના હો તો
એનો વારો આવી ગયો કે પછી?
એ ગાડીના સો તો મોંઘા કહેવાય,
ના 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 હું હા
પણ બે મિનિટમાં જ એને ઉતાર લે, કોઈ ન હોય તો.
કેમ ખમો હું જાઉં. મારે ખાવું નથી, આ તો એટલું જ ખાવું હતું. આપણે જાવી હાલો ડેવિડ પાસે. આવી ગયો ડેવિડ વારો? હે ક્યારે આવશે?
હાલે.
તારે ફાસ્ટ કરવું છે કે ધીમું?
હા છે.
કેટલી વાર કરાવે હે મિત્ર આમાં? સો રૂપિયા એમ ને?
માસે માસે રાખો.
હા હા વાંધો નહીં. લઈ રોવા કેમ મેડો? એટલે બેહું તું એટલે જો તને બંગા હું આવ્યો તો એટલે બધા જળજળિયા નો આવો.
કોણ? ના ના, ખોટું તમે બોલો, મને આવે છે એટલે સાચું
હે રોવા જ મેડો. હાલ સાચું કહી દે હાલ. હશે તો નતો રોયો એમ તો સારું છે, તો સસ્તું છે. સો રૂપિયામાં તો સસ્તું જ કહેવાય. જો ચલો તઈ તાતા હે.
પડે, નકર તો આમ ફૂલ કરતા ઉડી જાય.
હમ તને જોયું તું કેટલે તું પેડો બેડો ને તો મજા આવી જાય.
હું દોડું.
મસ્ત આપણને કન્ટેન્ટ મળી જાય.
હા, પૈસા પછી તમારે ભરવાના થઈ ને.
ડેવિડ ડેવિડ ગીર ગયા નીચે જમ્પિંગ.
લગ ગઈ ચોર.
હમ મસ્ત કન્ટેન્ટ મળી જાય.
તમે પડવાનું થતું નથી.
હા જો ભૂરો જો
ગુરાની જગ્યા હમણાં હું હોઈશ.
જોવી.
મજા આવે છે કે નહીં?
મને લાગતું નથી તને આ થઈ રહી એમ બેલ્ટ બેલ્ટ
કેટલો લાંબો છે, એટલા નહીં થઈ રાખતો
મને કરવા દે ને. જોવી આપણને કરવા દે બિલ તો હા જો બસ બસ પણ અહીંયા નકરું આમ જો પાછળ ગાડી છે.
તો મારા ભાઈ કરી લે.
ડેવિડ જાય છે, પહેરાવે છે એને બધું. दो दो लोग ज्यादा मालना. हाँ ये हट्टा कट्टा है ना, मोटा है मेरा भाई थोड़ा.
स्पीड में करना ज्यादा, दूसरी बार बैठना नहीं चाहिए, ये सब लोग देखने चाहिए इधर। ચલો
પહેલી વાર બેઠેલું
પ્રોત્સાહિત કરવા. તમો ઉપરથી એક નાળિયેર લેતો આવજો. તમો આમ ઘા થઈ ગયો ને તો આપણને કન્ટેન્ટ મળી જાય. ઓ રાત મને લાગે છે આની મોટર ઊંચું નહીં કરી શકે. એટલે એને ટચ કરી લે ઓલા પડે. દાંત કેમ નથી કરતો તું હરખા? તું દાંત તો કાઢ. કે
પડી જાવ એવું લાગે.
પડી નો જા, હાથ ખોલા ખોલ નાખ. આમ ગુલાટી માર, ગુલાટી.
બે હાથ ખોલેલા છે.
લ્યો, હમણાં કેતો તો નું આમ કરી તેમ કરી. હાલ
એ તો ઓલા જમ્પિંગમાં હો.
કર કર કર. નીચે હું જોશ, આમ ઊંચું જો.
કર એક હાલ વન ટુ થ્રી કર.
આખા ઊંચા કરી દે હાથ, હાથ ઊંચા કરી દે.
હાથ આમ ખોલ નાખ, આમ ખોલ નાખ, ખોલ નાખ.
ઊંચા કર,
હેઠેથી હેઠેથી લઈ લે આમ.
ઊંચા કર.
ઊંચા કર. એમ નહીં, આમ.
હા, હું બેઠેલું છું, મેં ખોલેલા.
આમ આમ ઉપર જાય, આમ ઊંચા કર, આમ ઉપર જાય ને ત્યારે આમ ઊંચા કર.
હા હા.
હવે આમ જો, પગ ઊંચા કર એટલે ગલોટિયું ખાઈ જાય મસ્ત.
કાંઈ નો થાય, તું પડી થોડો જ આવે. કર આમ ગલોટી માર.
માંથી હમણાં હમણાં ફરક કરતો નીચે જાય.
સિંહ હેઠું પાણી પીને તઈ મેળ ખાય. હે, હાથ ઊંચા ન કરે. ઓલી છોકરી કેવો હાથ ઊંચા કરે છે? હાથ ઊંચા કરે. હવે એમ ના કે બીજી વાર બેહારો તો કરી કે એક જ વાર મોકો. આવી મજા.
હા,
તું બી ગયો હતો ને હેઠો આવ્યો ત્યારે એક વાર. સાચું કે સાચું?
એમ ઉપર ગયો ને પછી આમ નીચે આવ્યો ને ત્યારે આમ લાગ્યું પેરાશૂટમાં છું એમ.
એટલે આમ હા, એમ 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 એટલે એમ જ ને, બાકી થોડું.
પેરાશૂટ ખોલતો
ચલો અડધી હાલે યશોને આવી જાય, આપણો વારો આવશે. હાલ ચલો, રેડી રેડી યશોના.
હજી કરજે લે ગુલાબ.
ગુલાટી મરાય. આ છોકરી જો હાથ ઊંચો કરે આમ છે ને, આમ ઊંધું થઈ જવાય, મજા આવે એલા.
ના ના,
લ્યો, તું મરદ માણા નથી લે
ઊંધું થઈ જાય તો હારી ન રહે. લે ના ના, હું તો છોકરી
તોય તે પણ તું સ્ત્રી સશક્તિકરણ, છોકરી જ બધું કરીએ કે બધા એટલી કેવું કરતા આમ ઊંધું થઈ જાજે જો મસ્ત એટલે કાંઈ નો થાય, આમ ઊંધી થઈ જાજે એમ ઉપર જાય ને ત્યારે.
છોકરીમાં હોય મરદ. ના ના
હા, એક વાર એક વાર હા, તારે આમ દેખાડી દે કે તું કોઈથી નથી બીતી, તું બધું કરીને દેખાડશો. લે, એક વાર નો અનુભવ હોય કરી લેવાનું. તું ગમે એમ કરીને તો આમાંથી પડ નહીં અને સીધી જ થઈ જાય, આડી થઈ હોય ને તોય. હાલ યશો ના, યશો ના, યશો ના, યશો ના. હાલ ગુલાટી મારશે હવે. હાલ હાલ હાલ, ગુલાટી તો મારવાની. હાલ, પણ ઈ બી ગયો એટલે તું થોડી બીસો.
મારે તો પહેલી, અરે મેં પહેલી વાર.
હવે તો એ ગુલાટી બુલાટી બધું મારે. ઓ પકડવાની જરૂર નથી હોય યાર. હા જો
બહાર ગુલાબ.
માર ગુલાટી, આમ પગ ઊંચા કરી લે એટલે ગુલાટી થઈ જાય. હાલ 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 હાલ, થ્રી ટુ વન, માર ગુલાટી.
શું કઈ થતું નથી ને? એ જો ઉતારી દઉં.
આજો આજો, આ ગેમ જોરદાર છે જો. ઓ
કોણ રમે યશો?
આમાં પણ પૈસા દઈને કાંઈક કરવાનું આવતું હશે. યશો ના કે છે, પણ આની પેલા એકવાર ગેમ ઝોનમાં ગયા, આમાં પૈસા પડી ગયા હતા અઢીસો રૂપિયાનું. જો ઘડીકમાં ઊંચું. ઓરે યાર, એ રહી ગયું. આવી જવાનું હતું, ડાગલો હાથમાં આવી જતી લોકોને, રહી ગયું થોડા કાઢું છે.
પપ્પા, મને કરવા દો ને.
ડેવિડે કેવું કર્યું ખબર? ગેમ ઝોનમાં ગયા, કાંઈ આગળ પાછળ કર્યું ને સીધું દબાઈ દીધું, સીધા અઢીસો રૂપિયા ગયા.
પૈસા છે આના.
એ હાથમાં નો આવે, તમે ગમે એમ કરો.
નો આવે.
આ છે ને આકડી હાવ ખુલ્લા રે, સમજ્યા તમે? એટલે હાથમાં નો આવે અને ટેકનિક નકર તો બધા રોડે નો ચડી જાય, બધા એને હાથમાં આવવા મળે.
આકડીએ ખુલ્લા રે.
આ ભાઈ ના વેચીને બીજું કાંઈક કરવું પડે.
હાલો નિર્વા હાલો ભાઈ.
નિર્વાજો નિર્વાજો આ રમેશ.
હા સમય પૂરો થઈ ગયો, ઓલા ભાઈ કીધા છે.
હાલો હાલો,
હાલો આપણા ઘરનું થોડું છે.
આવું એક બનાવવું જોઈએ ફાર્મ લે. ચલો
મારે કરવું છે.
રોવા મેટ આહુડ આવે ને તો લેવાનું, તો એ કરવા. હાલ ડેવિડ ને કેમ આહુડ આવ્યા તે ના પાડી.
જોર જોરથી જોર જોરથી એક વખત રો.
હાલ આહુડા લઈ,
જોલ ભર્યો
હાલ હાલ જો આવ્યા, હાલ જો આવ્યા, આવશે આવશે આવશે, આવ્યા જો આવ્યા આવ્યા.
આવ્યો.
હાલ થોડા કાકા જાવું ને એટલે આવશે. આવ્યા આહુડા, આવશે આવશે. આ ધ્યાન રાખ, આ ધ્યાન રાખ. આવ્યા આહુડા. હમણાં જો મિત્રો, હમણાં છે ને યશોના રોહે હો.
નો આવે તો
હે હમણાં જો સામે જાવી ને આવશે. માસાએ બેહારી ને એ તને પ્રેમ નથી કરતા.
પોપટ થઈ ગયો
ઓ એસો એક મોટી જમ્પિંગ નો કરી.
નિર્વાને બેહારી, આને ન બેહારી
તો
તોય તે ઓલું ન લઈ દીધી, બે વસ્તુ ન લઈ દીધી, એક જ નિર્વાને બે બે, તારે એક.
આમાં ઠેકડો મારજો ભાઈ.
ભલે ને.
તો મિત્રો આવી ગયા છે રિંગ રોડે બેહવા. આપણે રેગ્યુલર આપણે જે જગ્યાએ બેહવા આવી છે એ જગ્યાએ હવે થાહે વાટુની જમાવટ. હવે જામશે, હવે હવે મહેફિલ જામશે અહીંયા. બારોબાર તાપડું મળી ગયું છે આપણને. ઓલા લોકો તાપડું કરતા હતા એ બધા ન્યા કુંડાળામાં વહી ગયા. જો બધા બેઠા, જો તો તમને દેખાડું. જો જો આવા માણસો ખાલી સુરતમાં હોય હો ભાઈ.
કેટલા બધા
બેઠું તાપણું દઈને વહી ગયા આમ જો. જાય જાય એલા એ પ્રેમી પંખીડા ઝૂલે હે આપણને જોવા ગમે
હા
જો આગળ
નવની આ રાતરીમાં.
હા બે જા
જો તમે પ્રેમ જોવો, કેટલો પ્રેમ, એક બે પ્રેમ જોવો તમે ખાલી.
નક્કી કરશો ત્યાં સમય થાય.
લે.